નમસ્કાર ખેડૂત મિત્રો, હું ગોસ્વામી મહેન્દ્રગીરી Gujarat Life Science વતી આપ તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે આવ્યા છે ખેડૂત મિત્રને ત્યાં ટેટી અને મરચીના ફિલ્ડ વિઝિટ માટે આવેલા. તો આપણે સૌ પ્રથમ પહેલાં ખેડૂત મિત્રનો પરિચય લઈએ.
મારું નામ જગમાલ કાના કામડિયા, ગામ રામપરા, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ.
સૌથી પહેલાં અમે ડ્રેસિંગમાં વામસ્ટાર અને સુપર લાઈફનું ડ્રેસિંગ કર્યું હતું. એના પછી અમે મલ્ટીપલ્સનો ઉપયોગ કર્યો હતો 11-11-8. એ પણ પિયતમાં આપ્યું હતું. મેજિક મેજિક અને કોસાવિટા બંનેનો સ્પ્રે કર્યો.
હવે પહેલાં તમારે જે મરચી અને ટેટી હતી એના કરતાં અત્યારે કેવું છે આ ઉપયોગ?
અત્યારે બહુ આપણે સારું રિઝલ્ટ જોવા મળ્યું છે.
તમને સચોટ પરિણામ મળેલ?
જોરદાર.
અત્યારે આમ તમને કેવું લાગે પાક જોતા?
પાક જોતા અમને બહુ સારું લાગે. પહેલાં પાકમાં બહુ નબળો હતું, પછી આ પ્રોડક્ટ વાપરતા બહુ સારું રિઝલ્ટ મળ્યું.
બરોબર, એટલે તમે તમને સચોટ પરિણામ મળેલું એવું ખરું ને?
હા.
હવે આ પ્રોડક્ટ બીજા ખેડૂત મિત્રોને વાપરવી તો એના વિશે તમારું શું કહેવાનું?
આ પ્રોડક્ટ વાપરા જેવી છે અને બહુ સારા રિઝલ્ટ. આ પ્રોડક્ટ મેં બંસી એગ્રો સેન્ટર સૂત્રાવાડા ફાટકથી લીધેલી છે. એના રિઝલ્ટ બહુ સારા આપણે જોવા મળે છે.